DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ફૂડ ડિલિવરી કરતા ડિલિવરી બોય સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા બેઠક યોજવામાં આવી હતી. હાલ રાજ્યભરમાં અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે, ત્યારે તેને અટકાવવા માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ છે. શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચનાને પગલે ઝોન 4માં આવતા Karelibaug, Sama, Warasiya, Kumbharwada, Bapod, Hardi city police station વિસ્તારમાં આવતા ઓનલાઈન ફૂડ ડિલિવરી બોય તરીકે કામ કરતા લોકો સાથે એક અવેરનેસ બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ડિલિવરી કરતા સમયે બાઇક ધીમે ચલાવવું, હેલ્મેટ પહેરવું, ડિલિવરી જે જગ્યાએ આપવા જાઓ તો કેવી રીતે વર્તન કરવું સહિત અન્ય તમામ બાબતોની સમજણ ડીસીપી ઝોન 4ના પોલીસ અધિકારી પન્ના મોમાયાએ આ ડિલિવરી બોયને માહિતી આપી હતી. બીજી તરફ તમામ ડિલિવરી બોયે ખાતરી પણ આપી હતી કે હંમેશા અમે પોલીસ સાથે રહીશું અને મદદ પણ કરીશું.
બ્લિંકિટ હોય કે ઝેપ્ટો હોય કે જે બી હોય, આપણે આપણી સંસ્થાનું નામ ખરાબ કરવા કંઈક કાળા કલરનું તમે બાંધીને ફરો છો બધા, હે ને? અમે રસ્તા પર બધાને જોઈએ છીએ. હા,
ઉપર જે ભાઈ કે એલાઉડ હોતું નથી ખોટું પછી.
બરાબર છે.
અને ઓર્ડર આપે
આપણે જે કાયદાનું પાલન કરવાનું છે, અમુક તકલીફ બધાનો સારો વિચાર કરશે, કઈ તકલીફ છે?
ઝોમેટો એટલે સંચાલન, માન લો કે હોટલ હોય તો હોટલમાં નહીં, સોસાયટીમાં રહેતા હોય તો માન લો કે શું કહેવાય, તમે આપણે હમણાં કેવું છે, ઝોમેટો ડિસાઈડ કરીને ડિલિવરી કરતા હોય, બરાબર છે? હા.
હા, ઝેપ્ટોમાં એવું છે, બ્લિંકિટમાં બી એવું છે. હા, તમે ઉતાવળમાં જતા હો છો એટલે તમે
ઝોન 4 પોલીસ સ્ટેશન જેટલા છે, 7 પોલીસ સ્ટેશન્સ, એમાં કાર્યરત જે સ્વિગી, ઝોમેટો, બ્લિંકિટ, ઝેપ્ટો એવા બધા જે વ્યક્તિઓ છે જે આ ફૂડની ડિલિવરી કરે છે અને ગ્રોસરીની ડિલિવરી કરે છે, એ તમામ જે કાર્યકર્તાઓ છે એ લોકોની આજે મિટિંગ આયોજન કરવામાં આવેલું હતું વારસિયા પોલીસ સ્ટેશન ખાતે. સાથે સાથે પોલીસ સ્ટેશનમાં જે લોકો કાર્યરત છે, જે લોકો હોટલ સાથે રજિસ્ટર્ડ છે અને ત્યાંથી વસ્તુ લઈ અને લોકોના ઘરે ડિલિવરી આપે છે, એ લોકોને મિટિંગ કરી અને એમને કઈ રીતે કામગીરી કરવાની છે એની સૂચનામાં આપવામાં આવેલી. ટ્રાફિકના નિયમોનું ભંગ ના કરે, હેલ્મેટ પહેરે અને પોતાનું I card સાથે રાખે, તેમજ લેટ નાઇટ ડિલિવરી હોય તો શું ધ્યાન રાખવાનું છે અથવા તો કોઈના ઘરે ડિલિવરી આપવા જાય ત્યારે શું ધ્યાન રાખવાનું છે, બધી સૂચના આપવામાં આવેલી છે. અને એ લોકોને એમની પણ રજૂઆત સાંભળવામાં આવી કે એમને કંઈ તકલીફ હોય તો એને પણ અમે સાંભળી છે અને હવે પછી આ લોકોને વારંવાર મિટિંગ કરી અને એમને અમે લોકો સૂચના આપતા રહીશું.
શું શું કારણ હોઈ શકે છે અચાનક જ આ પ્રકારની બેઠક?
આ લોકો જે લોકો રોડ ઉપર અલગ અલગ કલરના ટી શર્ટ્સ, જે પોતાના કંપનીના ટી શર્ટ્સ પહેરીને અને બાઇક લઈને જતા હોય છે, એમને એમની ટાઈમ લિમિટમાં ડિલિવરી આપવાની હોય છે, જેના કારણે એ લોકો એટલી સ્પીડમાં ચલાવતા હોય છે, ઘણી વખત ટ્રાફિકનો ભંગ કરે છે, ઘણી વખત એમના કારણે એક્સિડન્ટ પણ થવાની શક્યતા છે. એટલે એ બધું ધ્યાન રાખે, કોઈની જિંદગી ન જાય એક્સિડન્ટમાં, એ પણ ખૂબ જરૂરી છે. અને પોતે પણ ટ્રાફિકના નિયમનું પાલન કરે, ચાલુ વ્હીકલે હેલ્મેટ, અરે ફોનનો ઉપયોગ ન કરે અથવા તો હેલ્મેટ પહેરીને જ પોતે વાહન ચલાવે. ઘણી બધી સૂચનાઓ જે એમને આપવાની હતી, આજે સૂચના આપવામાં આવેલી છે. અને એ લોકો બધા જ પોતાની આ કામગીરી કરીને રોજીરોટી કમાય છે અને એમાં એમને સમય ખૂબ કિંમતી હોય છે એ લોકોની માટે કે એ સમયમાં ડિલિવરી ન આપે તો એમને એમનું જે કમિશન કે જે કંઈ પગાર હોય છે એમાં કપાત થઈ જાય છે. એટલે એ લોકોને એ જ વધારે ઉતાવળ હોય છે, જેના કારણે ઘણા બધા બનાવ અને એક્સિડન્ટ થતા હોય છે.
મેડમ, અગાઉ પણ એવા પણ ઘટનાઓ સામે આવી છે કે આ ડિલિવરી બોય તરીકે દારૂનું પણ સપ્લાયર કરતા હોય છે, તો એ મામલે આ લોકોની જોડે ચર્ચા કરીને ચેક કરવામાં આવી છે?
હા, એ અમે બધા તમામ લોકોના અમે લોકો ફોન નંબર્સ લઈ લીધા છે અને એ લોકોની અમે લોકો જે જે જગ્યામાં એ લોકો ઓપરેટ કરે છે બધા માહિતી પણ અમે લઈ લીધી છે અને એમાં એ મારી રડારમાં પણ છે કે આવું કોઈ કામગીરી કરતા હશે એ લોકો તો ચોક્કસ એની પર પગલાં લઈશું અમે અને અમે એની પર નજર પણ રાખેલી છે.